ભાવનગર શહેરમાં ફરી એકવાર હત્યાનો ખળભળાટ મચાવતો બનાવ સામે આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગોકુલધામ સોસાયટી પાસે 60 વર્ષના છનાભાઈ ગોહેલની અજાણી વ્યક્તિ દ્વારા કરણપીત હત્યા કરવામાં આવી. સ્થાનિક રહીશોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો અને હાલ ઘટનાની ગંભીરતા જોતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ગોકુલધામ સોસાયટી સુભાષનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે 9 વાગે જતા હતા. તે દરમિયાન ડેવિડ મકવાણા તેના પરિચિત તેની સાથે ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતાં આ ડેવિડે છરીના ઘા ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતાં આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સર, ખાસ કરીને વાત કરીએ, પરિવારજનોનો આક્ષેપ છે કે અહીંયા અવારનવાર આવારા તત્વોનો આતંક છે, વારંવાર આવી રીતના અનેક લોકોને હુમલા કરી રહ્યા છે, તે બાબતે
પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે તે હકીકત એવી છે કે જે આ ભોગ બનનાર અને આ લોકો પરિચિત હતા અને કોઈ પૈસાની બાબત હતી અને એ બાબતે તેને સવારે 9 વાગે જે સાયકલ લઈને જતા હતા તે રોકવામાં આવેલા અને આ બનાવ બનેલ છે. પોલીસ દ્વારા જે રોડ ઉપરના સીસીટીવી કેમેરા અને સાહેદોની ઊંડી પૂછપરછ હાલમાં ચાલુ છે.
સર, આરોપીની અટકાયત કરવામાં આવી?
પોલીસે એક ટીમ બનાવી આ આરોપી જે છે ડેવિડ, એ નજીકના વિસ્તારમાં જ સુભાષનગરમાં રહે છે. હાલમાં તેના ઘરે ચેક કરતા તે છે નહીં, પણ પોલીસ દ્વારા ટીમ બનાવી અને વહેલી તકે આ જે છે આરોપીને અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.